બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ વિસ્તારમાં ચાલતી વ્હાલા દવલાની નીતિનો ક્યારે આવશે અંત? કાંકરેજના મુખ્ય મથક શિહોરી વિસ્તારને છેલ્લા કેટલાય વર્ષોથી થઈ રહ્યો છે અન્યાય, તેવી લોક મુખે ચર્ચા ચાલી રહી છે. છેલ્લા 35 વર્ષોથી ઓગળ વિસ્તારના આગેવાનોએ વહીવટ કરી કાંકરેજના મુખ્ય મથક શિહોરી હોવા છતાં નથી થવા દીધો વિકાસ. અત્યારે કાંકરેજમાંથી વિભાજન કરી ઓગળ જુદો કર્યો, જેમાં આજે કાંકરેજ તાલુકાના કચેરીમાં દેખાઈ રહ્યો છે સુમસાન. કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ કાંકરેજ હોવા છતાં કરી રહ્યા છે અણગમો, તેઓ લોકમુખે ચાલી રહી છે ચર્ચા. સ્થાનિક આગેવાનો, અધિકારી કર્મચારીઓની મેલીમોરાથી કાંકરેજ વિસ્તાર ભાગી રહ્યો હોય તેમ દેખાઈ રહ્યો છે અણસાર. રિપોર્ટર રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.